નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે એકત્રીસ મે, જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
Adesar checkpost પાસેથી ટ્રકમાંથી ઓગણચાલીસો દારૂની બોટલ તથા બે હજાર ચોસઠ બિયરના ટીન પકડાયા. ડ્રાઈવરની ધરપકડ કરાઈ. ઓગણત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો.
રાપર તાલુકાના આડેસર ગામ પાસે આવેલી ચેકપોસ્ટ પર પોલીસે ટ્રકને રોકાવી તપાસ કરતા તેમાંથી મગફળીની આડમાં છુપાયેલો ચૌદ લાખ ત્ર્યાસી હજારના દારૂનો જથ્થો મળી આવ્યો હતો, જેથી વાહન સહિત ઓગણત્રીસ લાખના મુદ્દામાલ સાથે એક શખ્સની અટક કરી લેવાઈ હતી. આડેસર પોલીસના સત્તાવાર સાધનો પાસેથી મળતી વિગતો મુજબ, આજે સાંજના અરસામાં પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે સાતલપુર તરફથી આવી રહેલી ટ્રકમાં મોટી માત્રામાં દારૂ હોવાની જાણ થઈ હતી. પોલીસે વોચ ગોઠવી ત્યાંથી પસાર થતી આ ટ્રકને અટકાવી હતી. ત્યારબાદ ડ્રાઈવરની કેબિનમાં તપાસ કરતા ટ્રકમાં મગફળીના કોથળાની આડમાં બનાવવામાં આવેલા ચોરખાનામાં શરાબ હોવાનું ધ્યાને આવ્યું હતું. ટ્રકના પાછળના ભાગે લોખંડનું પતરું તોડી અંદર રાખેલી અલગ અલગ બ્રાન્ડની દારૂની ત્રણ હજાર નવસો બોટલ તથા બિયરના બે હજાર ચોસઠ ટીન મળી કુલે રૂપિયા ચૌદ લાખ ત્ર્યાસી હજાર ત્રણસો એંસીનો જથ્થો સાથે ઓગણત્રીસ લાખ છન્નું હજાર ચારસો ત્રીસનો મુદ્દામાલ કબજે કરી લેવાયો હતો. ત્યારબાદ ચાલક રાજસ્થાનની અટક કરી લેવાઈ હતી. આ શખ્સની પૂછપરછમાં રાજાભાઈ નામના ઈસમે શરાબ ભરી આપ્યો હોવાનું ખુલ્યું હતું, તેમજ મોબાઈલ ફોન પર સ્થળની જાણકારી આપવામાં આવતી હોવાનું જણાવ્યું હતું. આ અંગે પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, W W W dot Divya Brahmlok dot com.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.